હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું તીખા ગાંઠિયા, જે પોચા નહીં પણ કડકડા બને એવા. તેની માટે જોશે ચણાનો લોટ, કશ્મીરી મરચું, હિંગ, નમક સ્વાદ પ્રમાણે, હળદર, તેલ તળવા માટે. હવે આપણે આ ચણાના લોટને ચાળી લેશું, જેથી આપણા લોટમાં ગાંઠા ના વળે. નમક નાખશું સ્વાદ પ્રમાણે, થોડીક હળદર, થોડુંક કશ્મીરી મરચું, થોડીક હિંગ, તેલ થોડુંક લોટ બાંધવા માટે. હવે આપણે આને પાણીથી લોટ બાંધી નાખશું. બધું એકસરખું મિક્સ કરશું, જેથી બધું લોટમાં એકસરખું ભળી જાય. અને હવે આપણે એને પાણીથી લોટ બાંધી લઈશું. આપણે લાલ મરચું એટલે નાખ્યું છે જેથી આપણા ગાંઠિયામાં સરસ કલર આવે નેચરલ, અને હિંગ એટલે નાખી છે કે જે પચવામાં પણ સહેલાઈ પડે. આ રીતનો લોટ બાંધી લેવાનો છે આપણે ગાંઠિયાનો. જો આ રીતના આપણે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. થોડુંક પાણી નાખીને એને રેસ્ટ આપશું. હવે આપણે એને ગાંઠિયાની જાળી લઈ અને સંચામાં લોટને ભરી લેશું અને પછી આપણે ગાંઠિયા બનાવશું. તેલ લગાવી લેવાનું છે, જેથી અંદરમાં પણ લોટ ચોટે નહીં કેમાંય. હવે આપણે લોટ આ સંચામાં ભરી લેશું. આ રીતે આપણે લોટ ભરશું. હવે આપણે એને ગરમ તેલમાં ગાંઠિયા કરશું આ રીતના.
હવે આપણે ગાંઠિયાને પલટાવશું, જેથી બંને બાજુ સરખા થઈ જાય. બંને બાજુ એક સરખા કરવાના છે પલટાવીને, એટલે કાચા ન રહે આપણા ગાંઠિયા. તૈયાર છે આપણા કુરકુરા ગાંઠિયા. તમે પણ ઘરે જરૂર બનાવજો તીખા ગાંઠિયા.